નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં આવેલા મીની સાળંગપુર તરીકે પ્રખ્યાત થયેલા વીરવાડી હનુમાનજી મંદિરની પૌરાણિક દંતકથા વિશે જાણીશું. કોઈ પણ મનોકામનાને લઈ પિસ્તાલીસ દિવસ બાપાને યાચના કરો તો અનેક મુશ્કેલ કામ થઈ જતા હોવાની આસ્થા ધરાવતા નૈસર્ગિક વાતાવરણમાં વિરાજમાન વીરવાડી દાદાનો અનોખો મહિમા જોઈશું. રામભક્ત હનુમાનજીના શૌર્ય અને પરાક્રમના કથા આધારે આપણા રામાયણમાં વર્ષોથી જોતા આવ્યા છે. સુંદરકાંડમાં હનુમાનજીએ કરેલા કાર્યો આજે યુવાનોને પ્રેરણા આપે છે. રામાયણમાં કરેલા વીર રસથી ભરપૂર કરતા હોય છે. હનુમાનજીનું નવસારીમાં આવેલું વીરવાડી મંદિર પણ એટલું જ તેજ અને આસ્થા ધરાવે છે. ચારસો વર્ષ પુરાણું આ મંદિર અનોખી દંતકથા ધરાવે છે. શાંત અને રમણીય વાતાવરણથી ઘેરાયેલા આ વિસ્તારને આમડપોર ગામ ખાતે રહેતા દેસાઈ પરિવારના એક સભ્યને રાત્રે સપનું આવ્યું કે હનુમાનજી પાણીના ધરામાં હોવા સાથે ત્યાં મૂંઝાઈ રહ્યા છે. તેમને બહાર કાઢવાનો આદેશ થયો, જેથી દેસાઈ યુવાન ઉમરાની ઝાડ નીચે વહેતા પાણીના ઘરમાં ધરામાં પહોંચતા જ હાથમાં આવી અને હનુમાનજીની લાલ પથ્થરવાળી પ્રતિમા ભક્તિભાવની સાથે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારથી અત્યાર સુધી લાખો ભક્તોએ હનુમાનજીના દર્શનનો લાભ લઈ અને જીવન ધન્ય બનાવ્યું છે. વીરવાડી હનુમાન દાદાનું આ બાળ સ્વરૂપ છે, તો સાથે જ દાદાના સમગ્ર દેશમાં પૂર્વાભિમુખ મંદિર દક્ષિણ ભારતના કોઈ ગામમાં અને નવસારી ખાતે આવેલું વીરવાડી હનુમાનજી મંદિર હોવાના દાવા થયા છે. પૌરાણિક આ મંદિરનું આધુનિક સ્વરૂપ અને સુવિધાયુક્ત રીતે ઓગણીસો બ્યાસીમાં રામકથાકાર મોરારી બાપુના હસ્તે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. દર વર્ષે અહીં હનુમાન જયંતીએ વિશેષ કાર્યક્રમ સહિત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાખો લોકો દર્શનનો લાભ લે છે. નવસારી જિલ્લો એનઆરઆઈ પંથક તરીકે જાણીતો છે, જેમાં અમેરિકા, લંડન, આફ્રિકા, યુરોપ સહિતના દેશમાંથી આવતા ભક્તો બાપાનો દર્શનનો અચૂક લાભ લે છે. ટેકનોલોજીની સાથે કદમ મિલાવતા વિશ્વમાં હનુમાનજીનું મંદિર પણ ટેકનોલોજી પૂર્ણ બની ગયું છે. શહેરના સિમેન્ટના જંગલથી દૂર નૈસર્ગિક વાતાવરણમાં વિરાજમાન વીરવાડી હનુમાનજી દાદાની સાથે શનિ મહારાજ પણ વિરાજમાન છે. શનિથી પીડિતા લોકોનું દુઃખ તકલીફ અહીં ઓછી થાય છે. ધાર્મિક કાર્યક્રમોની સાથે મંદિર ટ્રસ્ટ સેવાકીય અને સામાજિક કાર્યો કરી અનેકને મદદરૂપ થઈ રહ્યા છે.
જય સિયારામ. મહંત અશોકદાસ બાપુ, વીરવાડી હનુમાનજી મંદિર. હનુમાનજી મહારાજનું મંદિર આ સારંગપુર તરીકે જણાય છે દક્ષિણ Gujarat માં. સાડી ચારસો વર્ષ કરતાં પણ પુરાણું હનુમાનજી મહારાજનું સ્વયંભૂ પ્રગટ પૂર્વાભિમુખ બાળ સ્વરૂપ હનુમાનજી મહારાજ અહીં બિરાજમાન થાય છે. હનુમાન જન્મ જન્મ મહોત્સવ નિમિત્તે અહીં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરે છે. વહેલી સવારથી જ હનુમાનજી મહારાજના દર્શન માટે હજારોની સંખ્યામાં ભીડ ઉપસ્થિત રહે છે. સવારે વહેલા પાંચ વાગે અમે દાદાને કેસર સ્નાન કરાવીએ છીએ, દાદાને સોનાનો વરખ શણગાર અર્પણ કરીએ છીએ. સાત વાગે મહાઆરતી હોય છે, બાળભોગનું આયોજન હોય છે અને સાડા નવ વાગે અહીં સુંદરકાંડના યજ્ઞનો પણ પ્રારંભ થાય છે. અમારે સાડા ત્રણ વાગે યજ્ઞની પૂર્ણાહુતિ બાદ હજારોની સંખ્યામાં, એટલે કે અંદાજિત ચાલીસથી પચાસ હજાર ભક્તો અહીં ચાર વાગ્યા પછી પ્રસાદ લે છે, જે મોડી રાત સુધી ચાલે છે. સાંજે સાત વાગે મહાઆરતીનું આયોજન થાય છે. બસ હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપ સર્વ ભક્તોને હનુમાનજી મહારાજ નિરોગી રાખે અને હનુમાન જન્મ મહોત્સવની આપ સૌને શુભકામનાઓ.
કેટલામી પેઢી સેવા કરી રહી છે?
આ મારા બાપુજી અહીંયા પિસ્તાલીસ વર્ષથી અહીં સેવા કાર્યરત હતા. હમણાં થોડા સમય પહેલાં જ બાપુજીએ વિદાય લીધી. આ મારું અમારી બીજી પેઢી છે ને અમે હનુમાનજી મહારાજની સેવા કરીએ છીએ.
અંદાજે કેટલા સ્વયંસેવકો કામ અહીંયા સેવા આપે છે?
કમસે કમ અત્યારે દોઢસો સ્વયંસેવકો હાજર છે. ચાર વાગ્યા પછી જે મહાપ્રસાદ થશે એમાં કમસે કમ ચારસો બહેનો, મહિલા મંડળ અહીં ભોજન પ્રસાદ માટે ઉપસ્થિત રહેશે.
વીરવાડી હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિનો ઉત્સવ આજે ઉજવાઈ રહ્યો છે. ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં અહીં પધારી રહ્યા છે અને બીજું ખાસ તો આ મંદિરના ટ્રસ્ટીઓને મારે ખાસ અભિનંદન આપવા છે કે એઓ જે એક સમાજને માટેનું એક મોટું કામ કરી રહ્યા છે કે અનાથ દીકરીઓને લાવીને એમને અહીં રાખીને બધી સગવડો પૂરી પાડીને એમને ભણાવવાનું, શિક્ષણ આપવાનું જે ઉત્તમ કાર્ય કરી રહ્યા છે તે બદલ જેટલા અભિનંદન આ ટ્રસ્ટીઓને આપીએ એટલા ઓછા છે અને આ કાર્ય બદલ એમને હું અભિનંદન આપું છું.
મારું નામ છે કમલ ખટવાની. જય સિયારામ. આજે હનુમાન જયંતિના નિમિત્તે અમે અહીંયા વીરવાડી મંદિરે આવેલા છે. નાનપણમાં પપ્પાની હાથે અને વડીલોના ઘરના વડીલોની હાથે અમે આવતા હતા અને નાનપણથી જ અમે પછી અમે ધીરે ધીરે આવતા થયા અને આજે અહીંયા આવીને ઘણી ધન્યતા અનુભવી છે અને ઘણો આનંદ થાય છે. જય સિયારામ.